ભાઈ ભાઈ, ભણગોર ગામ, ભણગોર, ભાઈ ભાઈ. જોયું ને કઠો કઠ, જોયું ને જમીનમાં પાણી વહેતા, ભાઈ ભાઈ. જો ઓલો ભાઈ આવે, ખુશી જાય. હમણાં આપણે જેસીબી લઈને એને કાઢવાના છે. જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીએ વરાપની. તો વરાપની આપણે વાત કરીએ તેની પહેલાં જે મિત્રોને વરસાદ નથી જે વિસ્તારમાં, આજે આપણે એની વાત પણ થોડીક કરીએ. તો જે સુરેન્દ્રનગર વિસ્તાર, ઘણા બધા વિસ્તાર જે સુરેન્દ્રનગરના છે ત્યાં વરસાદ હજી જોઈએ એવો થયો નથી. અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારો અને કચ્છના વિસ્તારો, કચ્છ, ઉત્તર ગુજરાત અને ભાવનગર એવા જે સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો છે ત્યાં વરસાદ હજી જોઈએ એવો થયો નથી. તો ખેડૂત ભાઈઓ, આપણે ત્યાં પણ વરસાદ થઈ જશે 4-5 દિવસની અંદર. અને આપણે ગયા વિડીયોમાં પણ કહ્યું હતું અને આજે પણ કહીએ છીએ કે દરેક મિત્રોને ત્યાં વરસાદ થઈ જશે. અને હવે વરાપની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, આ જુલાઈ ચાલુ છે, ઓગસ્ટની 4-5 તારીખ સુધી વરાપ જેવું લાગતું નથી. ઓગસ્ટની 4-5 તારીખ સુધી વરાપ જેવું લાગતું નથી, એટલે એ પ્રમાણે ખેતીકામ કરશો. જ્યારે વરાપના દિવસો નજીક આવશે કે હવે ક્લિયર વરાપ દેખાય છે, ત્યારે ફરી તમારી સમક્ષ આપણે વિડીયો દ્વારા રજૂ થશું. પણ ઓગસ્ટની 4-5 તારીખ સુધી વરાપ નથી અને જે વિસ્તારમાં વરસાદ નથી ત્યાં વરસાદ પણ થઈ જશે, એટલે ટેન્શન નહીં લેવાનું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. ખેડૂત ભાઈઓ, આપણે આ વિડીયોમાં પણ કોમેન્ટ બંધ રાખી છીએ. તમારે કોમેન્ટમાં જો સવાલ કરવા હોય તો ફેસબુક પર WEATHER GROUP SAB SE TEJ લખશો એટલે ત્યાં આપણે મળી જશું અને ત્યાં સવાલના જવાબ પણ આપણે આપશું. સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ આપણાથી પહોંચાય નહીં. વોટ્સઅપ ગ્રુપ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, એટલે આપણે ત્યાં ફેસબુક ઉપર જ કોમેન્ટ રાખીએ. ચાલો ત્યાં સવાલ કરીએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.